મેં તો મદરાતે મદરો પીધો રે ઓરાજ, તે પછી ફોન મારે ધાનુડીન.
અલ્યા, થોડો પીતા હોય તો, થોડો પીતા હોય તો. આ બસ પી પી આ બસ તમારે હાલત તો જોવા લે.
હો સરપંચ,
અરે હું સરપંચ, આ જોકે તમારા ટોટીઓ.
મજામાં?
અમે તો મજામાં જ છીએ, તમે મજામાં નહીં. આ ઓછો પીતા હોય તો.
એ
આ ગામમાં બહુ વધી ગયો, આ દારૂનો ત્રાસ બહુ વધી ગયો છે. આ જો કે સવારમાં હજી તો દાંતણ હજી આઠ વાગે દાંતણ નહીં કરીને આ અલ્લી થઈને નીકળ્યા હોય. અરે હું ધંધો કરું કહું, ઘેરે હાલતા હશે. અરે બસ આ પીવાનું પીવાનું, બીજું કોઈ હવે બંધ કરાવવું પડશે મારે, ગમે તે કરવું પડશે. પેલા ધંધાવાળા નીકળે જ જવું પડશે, પોલીસ લઈને જ જવું અને બંધ કરાવું દારૂ. ના ચાલે. આ જેણો જેણો છોકરો રસ્તામાં રચડતો રહી ગયો પીવામાં ને પીવામાં. મારા બેટાને કઈ કઈ થાય કે પબ્લિક કે ભાઈ બંધ કરો, બંધ કરો, પણ બિલકુલ દારૂ નોમથી પીવાનું નોમ જ લેતા નહીં. અલા એના કરતી કોઈક લાઈન ખો તો છોકરોએ ખોય ને તમે ખોય, પણ ના ના મોનું, ના મોનું, કદી ના મોનું.
મારા પેલા જોડે પૈસા લેવાના છે, મને હાલતો નહીં.
હા, એરંડા હરા છે, આવું પૈ દેવા પડશે. મારો મારો ઉતરાવી મજૂર કરવો પડશે. અલે આ કયો બોલ્યો? અલે એ હું થયું? અલે
હું છે લે?
અરે આ તો પીધેલ. અલે અલે ચમ આમ કરો છો? અલે આ અત્યારે બોલો, આ લ્યો, આ ઘરવાળો કે આ મજૂરી ગયા હોય, આ તો પીનો પડ્યા હું.
કોણ છે લે? કોણ છે લે?
અરે હું શું સરપંચ, હું કોણ છે લે? ઓછો પીતા હોય તો ફોન છે તમને?
અલે ઘેર ઘેર જઈને પંચાયત કરો છો? હું પંચાયત કરવા આવી ગયા છો તે.
હા હા, હું કેવું આવવાના પણ ભાઈ તું પણ આ બંધ કરાવવો જ પડશે ગોમમાં દારૂ. આ જો કે અત્યારથી આ દારૂ પીતા થઈ ગયા, ઘેર છોકરાનું શું થશે આવવાના? લે શું કરવાનું? આ દેશનું શું થશે? લે આ અત્યારના નોજવાન આગળ જો કે સવારમાં પેલા દારૂ પીતો ચોકણ મળ્યો, અત્યારે આ મળ્યો, આ બધા દારૂડિયા દારૂડિયા. હા, હારું મારા ગામમાં જબ્બર દારૂડિયા વધી ગયા, નહીં ચાલે. દારૂ તો બંધ કરાવવો જ પડશે, ગમે તે કરું પણ દારૂ બંધ કરાવ્યા વગર ના રહું. કારણ કે મને સરપંચ ચૂંટીને આ બધો લાવું છું ને, એટલે દારૂ તો મારે ગમે તે કરવું પડશે. દારૂ બંધ કરાવ્યા વગર છોડું જ ના, કોઈને ના ના છોડું. આ જિગ્નેશ મેવાણી દારૂ બંધ કરાવવા આખા રાજ્યમાં દારૂ બંધ કરાવવા માટે ફરી રહ્યો છે બાપડો. એ મહેનત કરે છે તો હું તો મારા ગામનો સરપંચ છું, હું ચમ ના બંધ કરાવું? બંધ કરાવવા વગર ના મેલું ને. દારૂ બંધ કરાવવું જ, ગમે તે કરું.
ये दोस्ती હમ નહીં તોડેંગે. પણ હું કહું ઢીલાભાઈ, પૈસા નહીં યાર આજ તો મારા પાસે.
હા, પૈસા નહીં. અલે તને ઠંડી વાય હજી?
ઠંડી માં પણ પૈસા નહીં પીવાના આજ તો.
પૈસા પૈસા જો જરૂર છે યાર.
બાકી રાખશે બોલ્યો.
રાખશે જ તો યાર, આપણે દરરોજ ના ગ્રાહક છીએ, બાકી નહીં રાખે.
આ તો નહીં ભલે મગજ નહીં મારા, એને તો ચમડી વાળો પાછો.
અલે તામની વાળો હોય તો શું થઈ ગયું? આપણે દરરોજના ગ્રાહક તો છીએ.
હા
લે
હા, એ આવો આવો આવો.
શું કરી લે?
અરે જાવડી નો ઢીલાભાઈ, જાવડી
આજ તો બે જાવડી જાવડી લાવજો.
લે આવું બનાવ્યું.
કાલ તો પડ્યા હતા પાછા.
અલે પડા ના પડા ના. અલે અલે, આસ્તે આસ્તે લે. આ તો
અલે આ યાર ઢીલાભાઈ, તમે કહું જાવડી જાવડી જો તમે
આ તો બે ગેલારી તો વેચાઈ ગયો ઢીલાભાઈ. ઢીલાભાઈ
અરે ભલે તું યાર, અરે રસ્તો હરખો કરતો
ભલા ભાઈ, તમે રસ્તો થોડો હરખો કરો યાર.
રસ્તો એવો જ રખાય ભાઈ.
યાર તું.
આ તો બીક રાખીને ધંધો કરવાનો હોય એટલે એવું યાર. બે ગેલેરી તો અવાજમાં વેચાઈ ગયો.
ભાઈ ગોડા ભાઈ હાથી ના આવજે લે.
બોલો, કેટલું તમારે કેટલું લેવાનું છે?
પેલા એક એક ગ્લાસ તો લે.
એક એક પેક કરજો,
જો ભાઈ, આ તો બે ગેલરી વેચી, આવું એક ગેલરી પડી. મારા આજે આજ ફટાફટ વેપાર થાય છે. લ્યો, એક એક પીવો.
લે
કેવું છે?
કોઈ ચાર વગરનું સાથ તો યાર.
હું શિયાર વગરનું યાર ત્રણ ગેલરીઓ આમ મી પીધો તો કડક છે, કડક છે.
જોજો તમે જુઓ,
એટલે આપણા વસ્તુ બનાવીએ ને તો જોવું જ ના પડે યાર.
અરે ભલા કાલના જેવું નહીં યાર.
કાલ જેવું નહીં, કાલના જેવું નહીં યાર.
એટલે લાવજો વન પેલા મયા લોકો છે.
એમાંથી મત ડાયરેક્ટ
અલે ડાયરેક્ટ ના આવે, વધારે થઈ જાય
અલે
તમે હારો હારો માલ બીજો ના લો યાર.
આ વસ્તુ. અલ્યા જો આ બે ગેલરીઓ મિલન ભરે તો મય આટલું વધ્યું હતું ને, એટલે આવું અમે પીજો ખાલી. આ કડક માલ છે, અમે એક ગ્લાસમાં તૈયાર થઈ જાઓ તમે.
બરોબર બરોબર બરોબર, મસ્ત મસ્ત.
કેવું હોય? બરાબર.
અલા હું પોતે પીવું છું એમાં. વીસ ના વીસ ચાલી થયા.
પૈસા નહીં આજ તો,
હા, આવું થોડું ચાલે યાર આ ધંધામાં.
પૈસા નહીં થઈ લે
અરે ભલા અમે દરરોજ આવીએ તને વિશ્વાસ નહીં?
હા, એટલે આ દરરોજ તો આવો, વાત સાચી છે, પણ વીસ તો વીસ ચાલીસ થયા.
અરે ભાઈ બી નહીં.
દરરોજ આવો તો વાત સાચી છે તમારી, પણ પૈસા તો લાવવા પડે કે યાર.
અરે પણ પૈસા કાલે આવીશું.
મારો મારો હોમો જો ગોળ લાવવો પડે, બધું લાવવું પડે એના વેપાર માટે, મારે બધું વસ્તુ લાવવું પડે તો જોવું.
હા પણ અમે કાલ પાછા આવશું એટલે આવશું તો નહીં યાર. ચો તમે અમે નાહી જવાના છીએ.
હા લ્યો,
દરરોજ તો આવીએ છીએ. બીજો લે
હા લ્યો.
કડક માલ લાવે છે તને.
અરે આપણો જેવો તેવો માલ થોડો પીએ છીએ, થોડો જેવો તેવો થોડો કાઢીએ છીએ યાર.
હા લે ગોડા લે બીજો લે.
આપણો વસ્તુ એક નંબર જ કાઢીએ છીએ, એટલે તમે દોડીને આવો છો.
લીલાભાઈ, વધારે થઈ ગયું લાગે મને,
ના ના, થોડો થોડો લ્યો.
બહુ કડક યાર.
યાર મારે તો પૈસા વધવાના જ. લ્યો,
લે મારે ઓલે રાખજે લે.
એસી થયા, એસી થયા.
પેલા કયો કે યાર
અરે તું બધ અલે તું બધું બીજું
હા, એટલો ગુંઠો બીજો મેળા
કોઈ મેલ્યું જ નહીં મોય.
લાવ બીજું આલુ.
લે બીજો બસ, કોઈ મેલતો જ નહીં લે.
પણ પૈસા સો રૂપિયા થઈ જાય.
પોચ પાલો થયો.
પૈસા તો અમુક જો લંકા લૂંટાઈ જવાની છે અમુક.
હું તો નહીં આલું પૈસા તમારે
અરે
સો રૂપિયા થયા ભાઈ. લીલાભાઈ, સો રૂપિયા થયા. થોડું આમ લઈ જવું નહીં પેકિંગ કરી. અલ્યા, તું અહીંથી જ તૈયાર થઈ જાય.
જીલાભાઈ.
પેલા કોટા જોજો, કોટા છે છોટા ભાઈ. અરે તો અહીંથી જ તૈયાર થઈ ગયા. લ્યો, અરે ઘેર છે પોક્ષી.
અલે
અલ્યા ઢીલા ભાઈ, અલ્યા હું કરો છો? અલ્યા બે જણા શાંતિથી એવું હોય તો બે હો, આરામ કરો હોય થોડું ઉતરામ પછી જો.
ના લે, આમાં ઘેર જવું પડે લે.
હું ના ના ના, આપણ કાલ લેવા આવશો ને?
હા કાલ આવશું અમે.
હા જો તાર મારે ગરાકીનો ટાઈમ છે. હા જો, હા બાઇકિંગ આલીને જાઓ, આસ્તે આસ્તે જજો. એ આજ તો ત્રણ ગેલરીઓ વેપાર થઈ ગયો. આજે પાછો બીજો કાઢી તૈયાર કરવો પડશે મારે. એટલે મારા વચ્ચે ટોટિયાનો ઠેકોણો નહીં હોવાનો. આટલો કા પીતા છે, માપનો પીતા હોય તો લઈ જતા હોય તો અંગાત. બે જુગલ જોડી મેં પૈસા બાકી રાખીને જ્યાં સો રૂપિયા. આ હું ધંધો રોકડા હાલતા હોય તો કોક સારું. મારા જ્યાં કાલ તો લઈ જ લેવા પડશે આવી એટલે પેલા પૈસા આજના કઢાવે પછી જ આપું, નકર આપું જ ના માલ. મને એક પેક માલ લેવા જતા તારા મગજ ફ્રેશ રહેશે. આવા તો આવા આવા હેડે આવો બધા. હમ
ઈંડા તો જોરદાર જોમે છો ભાઈ. હા બધા લે, આ આ તો બોર છે લે, કે નહીં બોર. આ બધે બધું શું કર્યું છે બધું, આ બધું ઝાડ ઝાડ કરી નાખ્યો છે. કરવું સિવાય કોઈ ખબર પડતી નહીં. અને એ એ એ યા, આ જો આ કેટલો પીધો છે હારો, પગનો ઠેકાણો નહીં. શું કહો લે? એ લે ગોડા, આ હું કર્યું તો બે હોય યાર. અલે એ અલે આવું કર્યું તમે બે હોય યાર? હા હું હા આવું કર્યું તમે બે હોય?
વાહ,
એટલે આ ભોન બોન કેવું છે કે નહીં? આ પગનો ઠેકોનો નહીં તો શું કરો છો બે જણા? એ આ તો હજી તો ભાઈ બની રીતે ઊંચા નહીં આવતા. કઈ પીને આવ્યા તમે?
ભલ્યાને
કયો ભલ્યો?
ભલ્યો બખમ
એટલે આ ભલ્યો ભક્કમ તો એનું ઘર ચલાવવા માટે બધું બધું કરે છે, તમે તમારું ઘર બગાડો એ ખબર નહીં પડતી તમને? પેલા છોકરાને ભણવાની ફી બાકી હોય તો ફી ભરતા નહીં તમે, અને આ પીવાનું તો લાયા પૈસા.
એટલે લે
જો ભાઈ ટીલા ઉભો તું, આ તારા પગનો ઠેકોનો નહીં તો જે હું તારા એવું કર્યું છું નહીં.
વધારે થઈ ગયો.
એટલે પણ તમને તો ખબર પડવી જોવે કે ના પડવી જોવે? આ દારૂ પીવાનું કનું ઘર સારું રહ્યું? બધાનો ઘર નીકળી ગયો અમે દારૂમાં દારૂમાં તો. અને હજી તો જો ઠેકોણ આ પાછા.
લે ગોડા ગોડા હેડ આપણે હેડ.
અરે જો હવે હવે આ છે, હવે તમે પીધો ને ભલે ભખમને ઘેર રેર પડાયો હું, અને તમને જલ ભેગા કરી દઈએ,
હા, જેલની વાત ના કરો યાર.
હા, આ જેલની.
જલ ભેગા કર્યો છો. હવે હવે મને દેખવાના તો હજુ જે હું હજી તો ઉંમર નહીં થઈ, છોકરાને ફી ભરા ફી માગે છે તો ફી નહીં હાલતા, છોકરાને ભણાવતા નહીં, પીવાનું જ કશોથી પૈસા આવી જોઈએ છે ઓન પા. હજુ પગનો ઠેકાણો નહીં. અને ભલ્યાને એકલા તો વાળો પાડવો હતો હા ખવાય. આના સરપંચને ભેગા થાય ને ભલ્યાનો વાળો પાડવો પડશે. આ બધાનો ઘર ભગાવે છે બધાનો. હવે જવું તો પડશે, સરપંચ પાસે જવું પડશે.
એ આવો ડાબી, આવો આવો,
ઓ સરપંચ, તમને મળવા જ આવ્યો તો યાર.
બધા ડાબી. મને મળવા આવ્યા હતા?
ઓહો,
શેમ હું હતું તે ભાઈ?
તમને તો કોઈ ખબર જ નહીં કે
અરે ભાઈ હની વાત નહીં,
તમને તો શું ખબર હોય ગામમાં શું થાય છે? હું બસ સર બસ જીત્યા, સરપંચમાં જીત્યા એટલે બસ આડો માફામાં ઉપર આવીને બેસી ગયા.
ચમ હું થઈ ગયું છે ગોમમાં? બે અલ્યા ભાઈ શું કરે તારે ઘેર નહીં ફાવતું, એક વાર ફોર્મ આવું છું, આવીને શાંતિથી બેહું છું.
તમે મારી વાતો સાંભળો, જિજ્ઞેશ મેવાણી રહ્યો ને એને રેલીઓ કાઢી ખબર તમને?
હમ હો હો હવે હવે મોબાઈલમાં જોયું તું ભાઈ.
આ પેલા આ દારૂબંધી ને બધું વ્યસનનું બધું કેવું ચાલી રહ્યું છે.
અલ્યા ભાઈ દારૂબંધીમાં તો હવે હું વાત કરું, કાલે મારા ખેતરમાં ગયો ને સવારે તે એક પેલો ઓમથી પીનીશ કોણું પાછા પેલા એંડા જોવા ગયો ને, કીધું લાય એંડો ઓટોમાં હતા તો ઈ પડેલા.
હમ
આપણા ગામમાં બહુ ત્રાસ વધી ગયો છે ને આ કોણ દારૂ ગાળે છે ને એ મને હજી નહીં ખબર પડતી.
પણ હું એ જ વાત કરવા તમારો આવ્યો છું, એ જ વાત કરવા માટે આવ્યો છું.
હા હા બોલો તાર, તમે બોલો.
હું હમણાં મારા ખેતરમાં ઓટો મારવા નીકળ્યો હતો પેલા ઈંડા જોવા, તે પેલો ઢીલો ને ગોડો બે નહીં, અહીંયાનો પગનો ઠેકો નતો, કેટલો હદ વગરનો દારૂ પીતો હતી હોય.
હા ઓહો ઓહો ના હોય.
અને બે દાડા પહેલા અહીંયા છોકરાને પેલી ફી ભરવાની હતી ને શાળામાં, તે એ છોકરું રોતું રોતું આવતું હતું.
હા
મેં કીધું લે આવું થયું છોકરા, એટલે કે હવે ફી ભરવાની સાહેબને કાઢી મેલ્યો.
હાલે હવે ફી નહીં ભરતા રે અને આ દારૂ રૂપિયા કે ચોથી પૈસા લાવી રે.
લે, આ વિચાર કરજે, આવું શું કરવાનો? આ દારૂ તો પીવું છે ને, આપણે ગામમાં કાંઠા હતા કોણ?
એ પેલો પેલો બાદ નહીં, પેલો ખૂણામાં યાર પેલો બલ્યો ભક્કમ અહીંના ઈ પીયા હતા, એવાય મને કીધું.
ઓવા ઓવા, લે હાલો, એના ઘેર જશું
અરે તમે એમને ડાયરેક્ટ જવાતું હોય હવે તો છૂટી પર કે હું તો કોઈ નહીં કરતો, શું કરવાનું આપણે?
તો શું કરશું તારે?
પહેલાં હું તો એમ જ કહું છું, એ બે એ છે ને ગમે તે આપણે છે ને ઓઠારીને જોવું પડશે.
બરાબર.
ઓઠારીને જોઈએ આપણે અને પોલીસ બોલાવી દઈએ.
હમ એવું કોક કરીએ હે ને.
આ તો ધંધો બંધ કરાવવો જ પડે.
ના ના, કરે જ દઈએ.
ઓના એટલે કેટલો ઘર ભાગ્યો બધાનો.
અરે હું પેલો આખા દેશની બાપડું પ્લે કરવા માંગે છે તો આપણે આપણા ગામમાં આટલું નહીં કરીએ યાર?
એ તો તમારા આવે યાર, તમે શું કરો? હું મારું એમ કેવું હતું.
ના ના, હું એ ચાંદનો આ વાત ઉપર તો નિર્ણય લેવાનું કરું જ છું, પણ આ કોઈક તમારા જેવા જો હવે તમે કીધું ને એ કે હવે મને ખબર થાય કે હવે ભાઈ હેળો આનું પગલાં ઉપાડીએ, જરૂર લેશું
અને વાત આ દારૂ તો વસ્તુ એવી વસ્તુ છે ને ડેન્જર, કે ઘર નીકળી ગયો. અને એ ગોડાની તો તમે ખબર નહીં હોય, એના બાપાને દસ વીઘા જમીન હતી, હાલ બે વીઘા જમીન પડી છે, બધું વેચી વેચી પી ગયું બધું.
ને તો બીજા કે આવામાં શું થાય?
અને હવે પેલો પાછો ઢીલો હંગાતે આવ્યો છે, શંખ બે ત્રણ જોડ્યા, હાથ ઉપર હાથ મિલીને પાછા પગમાં તો ઠેકોણો નહીં તોય હેડે થતા હતા.
ના હોય.
આ તો મારા ખેતરમાં તેઓ મને ભીટકોણે.
હમ ના ના, હવે કરીએ છે ફોન કરીએ.
તમારે આમાં તો આ પગલો તો ભરવો પડશે તમારે ભાઈ યાર,
ના ના, કાલ નહીં, હાલ જ કરીએ.
કડક કડક પગલો લેવો પડશે આમાં તો બધું.
હોભળો,
એ ભલ્યાને કહી દેવાનું ચોખ્ખું તમારે, ગમે તો દારૂ કે તારા આ બધું કાઢવું હોય ને તો હોય નહીં, આ ગોમમાં નહીં, ગોમ બહાર કાઢી મેલો એનું.
હા, એને ગોમમાં એને ગોમમાંથી બહાર જ કાઢે છે.
આપણા ગોમમાં આવું દારૂ દારૂવાળું વસ્તુ જોવો જ ના.
લે હળો, તારું હેળો, પલ્યાન જોડે જતા આવીએ હેળો તારે.
ભલ્યાન જોડે નહીં જવું હાલ. આ પર મારા એક ભાઈબંધનો છોકરો છે પોલીસમાં, એને હું ફોન કરીને બોલાવી દઉં, એ આવે ને તો એને લઈને જ જઈએ એટલે ખબર પડે હવે.
હા તો એવું કરો, હા તો એવું કોક કરો.
અને આના એને છે ને જલમો જ ગાલી દઈએ ભલ્યાને, એટલે શું જન્મ પડે ખબર પડે એને.
ના ના, હોક જ હતો એવું હશે તાણે એને ખબર પડે.
આ બીજાનો ઘર બરબાદ કરે છે એના કરતા.
ના ના, સો ટકા બોલાવતો ત્યાં કરો ફોન એ છોકરાને, બરાબર બોલાવી જ લ્યો.
એ તો હું ફોન કર્યો હેળો એને ફોન કરું ને બોલાવું પછી એને લઈને જ જઈએ આપણે, બરોબર?
હા, ના હોય બરોબર છે. ના, બંધ કરી જ દઈએ.
બંધ એટલે બધું બંધ કરી દેવાનું, આ વ્યસન વસ્તુ જ ના જોવે.
ના ચાલે જ નહીં ને.
ઓના આ જવો ને હશે આ દેશનું અત્યારે સારું કરી એવા જ મોણો તો એ ચેલું કરે છે. એમાં પેલો ઢીલો તો ભણેલો છે તાન એ એ પીતો થયો એટલે શું કરવાનું?
એ ભણેલો ગણેલો માણસ દારૂ પીતો થઈ જાય. વાત સાચી. સારું,
તારા તો આવું બધું યાર જોવું પડે.
પણ ભલ્યાને ખબર નહીં પડતી એટલે ગોમમાં ગોમમાં.
એટલે એનો એ તો એનું ઘર ચલાવવા માટે બધું કરે, પણ આપણે તમારે ઓર રાખવી પડે યાર, સરપંચ થયા તો ને.
વાત સાચી.
હવે હું ફોન કરું પેલા ભાઈનું.
હા કરો.
હલો, હા સાહેબ,
હા ભાઈ બોલો.
બોલો, કોમ હતું?
ડાયાભાઈ બોલું.
હા,
હવે મારા એવું છે, હવે હું યાર મારો તકલીફ પડી છે તો તમારે આવવું પડશે હો. મારા ગામમાં એક જણ દારૂનો ધંધો કરે, તે મારા હવે એને અમારા ગામમાં બધું બગાડે જાય છે, બધાનું વ્યસને ચડાવી દીધું છે.
બરોબર બરોબર.
ઘણા ભણ્યા ઘણા છોકરા વ્યસને ચડી ગયા છે દારૂના ધંધામાં યાર.
દારૂના ધંધામાં તો વહેલા ચમ જોન ના કરી મને તાન તમે?
આ તો મને કાલે જ ખબર પડી એટલે તમને ફોન કર્યો. મેં કીધું એટલે આવું તો શું છે, પેલા ભાઈ જે દારૂ કાઢે છે ને એની યાર અમે અમે કહેવા જઈએ ને તો આખું એનો એના બાજુ બધા થઈ જાય ને તો અમારે લડવાનું થાય એવું થાય છે.
હા, ના ના, એવું નહીં થાય.
એટલે તમે અમે એવું છે, આ તો પોલીસ અંગાતી હોય ને તો એનો બીવાય થોડો.
બરોબર. હા, મારે કોમ જ છે ને તાન.
હા, એટલે એને છે ને આપણે એનો છે ને દારૂ બંધ કરવાનો હોય, એને તૈયાર છે ને અઠવાડિયા માટે જેલમાં પૂરવાનો છે.
હમ. ના, મહિનો તો લાગશે જ, નહીં સુધરે નાના સુધી.
હા, તો મહિનો તો મહિનો, પણ એ ફરી દારૂ ધંધો ના કરે ને એવું કરવાનું છે આપણે.
હા,
કારણ કે હવે આ ગોમમાં છે ને એ એકલો જ બાકી છે ખાલી દારૂ વેચે છે, એટલે છે ને એનું બંધ કરવાનું છે, બરોબર?
બરોબર. હા, તમે સારું કીધું મને કીધું એ હો.
હા, તો તમે આજે આવો છો ત્યારે આવશો કે હેડો?
ના, આજે જ વારું કા જોવી પડે આપડે.
હા, તો તમે આવી જાઓ, હું લોકેશન મોકલી દઉં છું.
હા,
આપણે કનુભાઈ ફોર્મ હાઉસ પર બેઠા છીએ અમે, બરોબર?
ઓકે.
અને એ પાછળની બાજુ જ કરે છે.
હા,
હા, તો તમે આવો હેડો. હો, લ્યો.
થઈ જાય ને વાત?
હવે સાહેબ આવું છે, સાહેબ આવું ને એટલે આ પાછળથી ઓઠા ઓઠા જઈએ, કારણ કે સીધે સીધું ના જવાય.
બસ, હા, આવો આવો, એક જી આવીએ. બરાબર, ના જવાય, ના જવાય, વાત સાચી,
એકાદું કોઈ મોણસ પીવા બીવા આવ્યો હોય ને તો ફટલાઈને પકડતા ફાવે, બરોબર?
વાત સાચી. હા હા,
અને આ તો બંધ કરાવવું જ પડશે, આ વસ્તુ તો બિલકુલ નહીં ચાલે એમ,
કશો વાંધો નહીં. બરાબર બરાબર. ના ના, કરાવી જ દઈએ, કરાવી દીધા. એમાં ચાલશે નહીં, ચાલે ચલાવવું જ નહીં જરાય.
ના કશું જ નહીં ચલાવવાનું.
એને ઢીલ્યાને ને ભલ્યાને, ભલ્યો કે એ પેલો ગોડો ને બોડો બધા હાથમાં આમ બધાને કે સાહેબ કૂટો તઈ તાર હો કૂટતા,
હા હો, એ એ ગોડાને અને ઢીલા બેન તો કૂટાઈએ અને ભલે જન્મો નખાઈએ, બરોબર?
હો કૂટતા તઈ તારા. હા, વેલમાં નખાઈ, બરાબર.
એટલે આપણો ગોમો શાંતિ થઈ જાય, બીજા વ્યસન ચડતા તો ના ચડે.
હવે ગોમમાં આપણું યાર ગોમનું આટલું બધું નોમ છે ને આવા બે બે પાંખ આખા ગોમની પથારી ફેરવું.
હા, તો આમ હા, આવા એક બે આખો ગોમ એવું ના હોય, પણ એક બે એવા માણસ હોય ને એ આખા ગોમનું પેલું એ કરે.
તાણ હા, ગોમનું પ્લે કરવું, વાત સાચી છે.
અને બીજા એ કેવું પડે કે સરપંચ આ કનુ કનુભા સરપંચ ના કે આવું બધા ગોમમાં આવું દારૂ પીતા હોય.
ગોમમાં દારૂડિયા બધા.
એ છોકરા, સરપંચ નું ઘર જોઈ દઈએ.
હા, આટલા જજો ભાઈ, ઓમ વળી જજો.
આ નેળિયા હું એકલો તો જો બેજે, તું બતાવજે હજે ફટાફટ. સાચું કોઈ આ રસ્તો હોય ને,
હોવા.
આ રસ્તો કેવો હોય છે? આ રસ્તો આ રસ્તો ને?
ઓવા.
ઓકે.
પછી જતા રહેજો યાર.
ઓહો,
પછી આ આટલા યાર.
તો બાઈક તો નહીં લઈ જાય ને આટલો?
ના લઈ જતો.
તો પોલીસ નું બાઈક ચોર લઈ જાય ના આપણો ગમો. આ બે એનો
હા હા સાહેબ આવી ગયા.
આગેવાન ને સરપંચ બે બે અંગાથી
હા હા,
આવો સાહેબ, આવો સાહેબ, આવો સાહેબ, આવો, બેહો.
બોલો, તકલીફ હતી બોલો તમારે એડો આમાં
અરે સાહેબ, અમારે તકલીફ તો કોઈ નહીં, પણ અમારા ગામમાં એક ભાઈ દારૂ કાઢે છે, એને તમારે થોડું પ્રસાદી આલવાની છે.
તો આલવી તો પડશે જ ને, વરસાદની તો જરૂર.
તો આપણે ત્રણ જણા ના હોય તો જઈએ એના અડ્ડા ઉપર, બરાબર?
હમ બરોબર.
એને પકડીને તમે તાર બરોબરનો ખંચેરી ગયો, બરાબર?
હા,
એ પીવા વાળો નહીં પકડવાના ને ગાળવા વાળા નહીં પકડવાનો.
પીવા વાળા તો સમજ્યા બિચારામાં, પેલા વેચવા વાળા પેલા બંધ કરો ને તાના પેલા બંધ થશે ને પીવા વાળા.
એ વાત બરાબર તમારે.
તમે ખાલી લોકેશન બતાવી દે કઈ જગ્યાએ તું, પછી ઓની વાત
લોકેશન નહીં, અમે તમારા ઘરે આવ્યા.
અમે તમારા હંગાથી જઈએ છીએ.
કશું હતો નહીં.
અમે એ કદી એનું છે ને, કદી જ્યાં સુધી દારૂ નોમ પડે ને તો એ બીવાય એવું કરી મેલ દે.
લે હળો જશે ને,
હા, એ તમે જોવું નહીં પડે.
હા, તો એવું કરે.
લે હળો.
હેડો
લ્યો
તો એ મેથી પાક આલી જ દઈએ. બોલતા ના અમુક અમુક બોલતા ના, નકો આજ છે જગ્યાએ બોલતા ના તમે.
જગ્યા એની પાછળ અંદર અંદર લેબડાની બાજુમાં, બરોબર?
બરોબર,
એટલે તમે આ તો બેહેલું તો હા ભાઈ, બરોબર?
તમે આટલા ઉભા રહો.
લે ઢીલા, આ ગોડન ના લાવે
એટલે આજ ગોડો બહાર ગયેલો હતો.
એવું.
હોવે, એટલે મારે એકલા આવવું પડ્યું આજે.
અને પેલા આગળના સો રૂપિયા બાકી છે ઊભો પાછું
હા, એ તો ખબર છે મને, ખબર છે. હે બીજું પણ.
બીજું મારું લ્યો. આ ચાલીથી આજના મનના હો છે ને, અરે ચાલી પાલા વીસ રૂપિયા થઈ ગયા.
હા હા. અરે તું ના
એ મારું તો હા
કેમ દારૂ ધંધો કરો લે તમે ગમો?
અરે
હપ્તો બે બે હવે બે બે હપ્તા
સાહેબ, હપ્તો આલું છું હું. એ ઢીલાભાઈ, ટેન્શન લેશો ને, બે હપ્તો આલું છું હું.
અરે અરે આયા છે પોલીસ વાળા?
હું ટેન્શન નહીં. હા, ટેન્શન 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 ટેન્શન.
પોલીસ વાળા શું કરશી આપણને? અરે
આગળ પકડજો,
આ પકડો પકડો,
અલે અલે ઢીલા થોડા ઢીલા.
સરપંચ આવો, સરપંચ આવો, સરપંચ આવો, સરપંચ આવો જલ્દી.
બહાર આવો, બહાર આવો, બહાર આવો તમે, બહાર આવો,
આવો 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 આવો, બાર લાવો, બાર લાવો.
બહાર આવો.
વાળામાં વાળામાં આ
સાહેબ દેવાળો તો સાહેબ દેવાળો, કોને દેવાળો સાહેબ, કોને દેવાળો?
જવા જવા સાહેબ, મારો મારો
મારો બેવાને મારો
હા, હપ્તો હપ્તા
દેવાળો સાહેબ, દેવાળો દેવાળો થઈ જા.
અલ્યા અલ્યા પણ હપ્તો આલું છું સાહેબ.
હપ્તા વાળા થઈ ગયા. હપ્તા વાળા તો બધા
સાહેબ પણ તમે વાનો પકડો
હા, પકડીને આ જો
સસ્પેન્ડ
સાહેબ, વાનો વધારે મારો.
હા,
આને બધો
એમ નહીં યાર,
આ
દારૂ પાવે
હપ્તા વાળાની વાત કર.
જોવા કા, આ જોવા કા. હા
હપ્તા તો બધા સસ્પેન્ડ થઈ ગયા, ખબર હે? હું જે બધા એ તો એ બધા જે વાત પૂરી
એટલે એ હતા.
એ બધી બધું પતી ગયું હવે બધું.
સાહેબ, દેવાળો હોય ને, દેવાળો સાહેબ, દેવાળો હોય.
એ નહીં બોને મારી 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 ભાઈ,
સાહેબ, વાનો વધારે મારો સાહેબ. આને તો
હા,
હપ્તા તો બધા જતા રહે ચાંદના, હું નવા આયા અમે. લ્યો.
પણ આમાં તો સાહેબ ખબર હોય કે હપ્તાવાળા પેલા બદલાઈ જાય.
અલ્યા, અકતા અકતા કરીને લોકોનો ઘર બગાડ્યો થી અને હું ગામનો સરપંચ છું. આ હું પેલા બધા જોઈ જોઈને જ આ મને આ આગેવાનને કીધું કે કનુભા બંધ કરાવો, એટલે જ સાહેબને બોલાયા છું.
અલ્યા
હમ
લઈ જાઓ સાહેબ, લઈ લઈ જાઓ ચાલ,
હું તો હું તો દારૂમાં ભાઈ તો દારૂમાં બગાડ્યા
અંદર ચાલજો સાહેબ.
લઈ જાઓ, લઈ જાઓ તમે ચાલ, લઈ જાઓ, લઈ જાઓ.
પછી તો સરપંચ બનીને બધા પૈસા ખાઈ ગયો હું ડોહા.
હેડો હેડો હેડો, હપ્તા વાળા થઈ ગયા જોકુબા, હપ્તા વાળા.
અલા જોવા અલા ટોટિયા લઈ જાઓ તમે ચાલ, બે બે મને લઈ જાઓ.
હેડો હેડો,
માતા માતા લઈ જાઓ.
એને પકડી.